મારી વિહત તારું સપનું પૂરું કરશે, કરશે.
અલે આપણે એંડા ને કપાને એવું બધું વાયુ કેવું જોઈએ યાર.
વાયો કપા હાલ હેડો.
હા વાયુ ના આવું લખ્યું.
આ લખ્યું આડા માર્ગની માં સધી માતાજી મંદિર ને.
હા, માતાજી મંદિર આવ્યું. લે દર્શન બર્શન કરતા આવીએ તાર.
હવે લેડો તા
સારું માગીએ તો સારું વળી.
અંદર જો આપણે નાયા નહીં.
હા, તે આટલા દર્શન કરી દે ચાલો.
હવે આટલે જશે કરી જય શ્રી.
જય શ્રી. મારા છોકરા હારી કાળી બલારી હશે, લંગડી હશે તો ચાલશે. સોરી સંબંધ કરાવી દો.
એવું બોલ્યા
કઈ નહીં તો મારી વાત ના. પેલા છે ભિખારી પર બે
ભિખારી જ છે લાગે નભ જો જો એવું
જો તો એમાં પેલો શું વાદા જેવું ખાય આમ પૂછી તું ને એવું નહીં.
બે બે ત્રણ ત્રણ વાદરા જેવા લાગે.
અલે આ મેહુલિયા, અરે
અરે આ તો
અલે અલે આ તો
શંભુબા,
તાર ભાઈ બના લે અલે તારી
અલે ભાઈ બન અલે બોલો, અમે તમારે ભિખારી એમ કેતા
અલ્યા એ હું હાલ્યા
એ એ અમે નારિયેળ દર્શન કરી નારિયેળ ખાવા આવીએ.
એવું. હા,
કેવું ચાલે છોકરો?
તમારે કેવું ચાલે?
બસ મજા મજા.
અને તે સાઈડ તે સાઈડ ડેડ્યા,
એટલે તમારે ખાવું?
ના ટોપો નહીં ખાવો તારે.
તમારે ખાવું?
હા હા, એમને બધું આવ્યો ને તે જોવા જઈએ કેવું થયું.
તે સાઈડ ડેડ્યા. હમ અલ્યા અમે પેલા ભોનિયા ઘેર જતા.
એવું કે
ત્યાં અમુક ભિખારી બને તો લાઈનમાં બેહ્યા તાર, મને એવું લાગ્યું.
અલ્યા ભોનિયો કહેતો કે મારા મમ્માને તે ચુડેલ વર્ગી.
એવું કેવું કરે મારે?
હમ તું જુઓ તો અને ભોનિયાને એવું મારે, તું જુઓ તો અને કેવું આમ દુલા કે આમાં ચવાનું આલો ને ઢેકણું આલો ને પૂછડું આલો ને શું કે.
ના ચોકર ચો ચોય વાર
હા
ના ચોય વર્ગી હે.
તમે કયો ખેતરમાં જો?
પૂછજો આવવાના.
હા બે એમના એવું નહીં વાત
અલ્યા
એ
પેલું હોમું દેખાય
એ ઇલાકામાં જે સાઈડ
ઈકન જ રે.
ઈકા ચૂરેલા.
એ સાઈડ એ સાઈડ વર્ગી એમ કહેતા હતા.
તમે બે છે ને હું નહીં ચુડેલ હું જોયેલું.
હા યાર, આપણે તો બીક લાગે લે એમ તો.
હેડો, આ તો ખાલી જુઠ્ઠું,
તમે મજાક ઉડાવો ને તમે હંગાતા જ આવવાની છે.
આ આ તો જુઠ્ઠું બોલે બધા, આ મને ખબર હોવાની તો.
એટલે જાન યાર આઈ જાય.
મેહુલિયા ચૂરે પેલા મોમા વર્ગી તો આપણે કોક થાય નહીં એટલે યાર તારી હવે જઈતા જ ખરું.
એટલે ના કે હું નહીં લે હેડો તાન એવું ચુડેલ બી ચુડેલ આપણા જેવી નવરી દે ફર ફર કરે.
એ વાત તો સાચી, ચૂરે તો ના બીવે.
હેડો તો પછી તાન ઈંડા હારા દે.
હવે હું અંદર જોઈ આવું પેલા, ત્યાર પછી હારી કરીએ.
હા,
આ તો પોદો હજુ હજુ તો બહાર
આ રી મારો આઈ જી થયો.
મારો બાર આવી ગયો. અમને એંડા એંડા હારા થયા લાગે થશે આપણે લાખ બે લાખ દોઢ લાખ રૂપિયા.
હવે આઈ જઈએ. તારો દારિયો કઈ ઉતારે તું કાતે કે એવું સાચી હમ
ના હજુ કાચા કહેવાય, જો કાચા કહેવાય, હજુ તો થાય. મોટા મોટા પાકી આમ હુકાઈ જાય ને એ રે કપા જોઈ જવા દે. એટલે આ સાઈડ શેર નહીં હોય કપામાં લાગે. હા આ રૂ એ બે વખત વેન્યું હતું તું એટલે એમાં હુકાઈ ગયું આ તો.
વાત સાચી હો. અને ભાઈ અને ભાઈ એવું ખાવાનું
ના લે ખાવાનું નહીં લે.
તાન
આ કેરીઓ કેરીઓ આમ ફૂલો આમ.
ફૂલ એટલે એમાં એટલું નીકળે એવું દોડતો નીકળે શું કહેવાય?
હા એટલે ફૂલો એટલે આવું નીકળે, આવું દ્વારું દ્વારું એ રૂ કહેવાય ને. રૂ વેચીએ તો આપણે ના કેરીઓ ના, આ કેરીઓ તો પેલા વાની આવે, કપાની આવે.
તો હું તો કહું કેરી ખાવાનું કરતો હતો એવું. હા હેડો.
તાન
અને જોયું આટલામાં તો ચુડેલ બુડેલ હણે એ તો બધા ખાલી જુઠ્ઠું નતા કહેતા, બીવડાવતા હતા બીવડાવ.
ચૂ અરે અલે આપણે બીવડાવતા હતા, આપણે પૈસા વાળા થઈ જાય બીવડા આવે એ આપણે બીજું કઈ નહીં લે.
અને આટલું બધું ફરીને આવ્યો તો ચુડેલ તો દેખવાની નહીં,
ચાલ ચૂરે ચૂરે લઈને કોઈ દેખવાનું કોઈ બહેરું દેખાતું નહીં અહીંયા.
બૈરી દેખાતું નહીં.
શું ચૂરેલ દેખાય એટલે કોઈ દેખાતું હા નહીં અહીંયા.
વાત સાચી નહીં, વાત સાચી.
ભલે એંડા હારા થયો ને આપણે.
હમ ઈંડા ને કપાસ
હા શેરાઈને આપણે કલ્ટી મારીએ ને અહીંયા તે અહીંયા આપણે શું આવું કે
આઈકન જેવા આપણે વાઈ દે આઈકન.
હા ઘઉં આવીએ બરાબર, ઘઉંની સિઝન આવે, ઘઉં આવે.
હા ગવાઈ દી. અને જો પેલું હેલિકોપ્ટર રહ્યું ને આપણે હેલું લાવી દઈએ થોડા દાડા લાવવાનું હોય પૈસા તો આપણે એટલે આવું બા.
હા અલ્યા ઓલ્યા અલ્યા નકો ફટકોનું મને યાર.
અલ્યા અને આ તો જુઓ
અલે આવું અલે.
આ તો જે પીવડા, આ તો આપણે આપણે થોડી બીવાઈએ.
ઓ લે, આપણે બીવરા એટલે જ ને તને. હા લે,
આવું તો પેલા એરા મેલી જાય રોહિત ને, આપણે થોડી બીવાઈએ. લેડો
હા લે તો
એટલે ભાતમ બહાર પડી જાય. હેડો આપણે.
રાગા રાગા આજે કઈ એક તો
હા રાગા હેડો.
આપણે ઘઉં વાઈ દેવાનો હતો.
હો વાઈ દેવાની. આ તો ફોને ઘેર ભૂલી ગયો, નકર ફોન જોતો તો યાર ચાર્જિંગ નતું યાર બા.
હા, ફોન ચમ ઘેર મૂકીને આવ્યો? હા, એવું હતું.
ઓવે ફોન ચમ કરો છો?
હા, અરે આવાજ થોડો બેસી ગયો લાગે.
બરોબર હેડો લેડો બા પેલા મંદિરે જઈએ.
હું લેવા મંદિર લઈ જવું તારે દર્શન કરી તો તમે આયા, બીજા મંદિર ના આવ્યો નહીં એક તો તાન વાત કરે હતી.
ચમ ચમ નહીં જાવ? પણ બીજા મંદિરે. હા લેડો તાર. હા લેડો પેલા સીતા ઓયરી જતા આઈએ.
હા, શેતાભાઈ ઓડી છે મજા આવે.
હા લેડો ઘર આપણું.
હા લે આમ ઘેર ફટાફટ.
તમે હાથ ઝોકો ચમ હાથમાં પકડો?
તો કોણ કરવો? હા, તાકાત આવી ગઈ મારા તો.
ચમ તાકાત આવી.
પાણી ભલે ના તારા ભલે પેલા
પેલું માટલું રૂપિયા દે. લે લ્યો
લે
તું તો રે.
ના સિંગ પછી એમાં એક લઈ આય.
ચોઈ લાવું ચોણું દિવાળી પાછી પતી ગયું.
તે મારે હું જોવાનું?
ચોઈ લાવું હું જવું પડે લેવા.
જા લઈ આ ફટાફટ. જા, જવું પડશે નકર રમત ભમક દે.
મારે તો કાઠી કરી આલે છે કોના હોય માટે ચૂડેલ જ વળગી.
ખાવાનું ખાવાનું. હા,
મારે ડોહાન તો ચૂડેલ જ વળગી. લે પેલા પોણા મોમાન ફોન કરવું પડે. એને મોમાન વળગી તું ને બીવાતા જ નહીં, પણ આ તો આપણે ફોન કરી દઉં ને તું.
હલો.
એટલે ભોણો બોલ્યો.
ઓવા.
એટલે ભોણા તાર મોમાન વર્ગી શું કરતું, શું શું માગતું તું?
અરે યાર, મારે તો ચવાનું સિંગ પછી બધું માગતું હતું યાર.
અને મારે તારા ભાને વર્ગ્યું તો એવું માગે
અરે વખાત ના યાર, બે દાડા તો જીવો બોલ.
એવું. તે કેવું આમ બીવડાવે બધું કેવું કરતું તમારે?
અરે આમ જબર બીજા હતા, હું તો ભેગો નતો, હું તો બોલ બીજા ઘેર જઈને ઊંઘતો.
હલો, અને તને મારે તો
હા હા. તાર મને તો મારે તો
જબ્બર મારે તો
જબરજસ્ત
તો તારે મને આજ મારશે ખરા એમ?
મારશે ને.
એવું
હા, તો ભૂવો મુલા આવે તો લાંબો તારે
હું ઓહો ઓહો ભૂલ આપવો છે યાર.
લાંબો ને.
ઓહો ઓહો
હા, તો હું બોલાયેલો તને
આપણે પેલી શેતરવાળી ઓયરી એ હારે એક સિંગ ભજી મળે, એક તો આલુ હતા.
ચક્કર વી ચપોનું ને સિંગ ભજીયા.
હું એકલો એકલો બોલે, શું કરો?
ચાંદનો જતો તું.
આ લઈને તો આવ્યો.
તો કાઢ્યા ફટફટ થાળી.
ખાઈ કે લાવ
તાન જલ્દી લાય કે ફટાફટ.
લાવ સંધ્યા ખો.
શાંતિ રાખો તે. લાય ફટાફટ લાય, કા જલ્દી.
આલુ.
સિંગ ભજીયો ને
ઓવો ઓવો. શું થયું ભાઈ?
તાજો ખાવાનો કે
થઈ જા થઈ જા બસ. તો આ સ્વાતિ શાંતિ ખો ડચુરો રે આવે. હું શીખ ના ખવાય તો આજે ખાવાનું.
આપો ફોન.
અરે તમને શાંતિ રાખો, હું શીખવાડું. ફોન તો હોય માટે ચૂડેલ વર્ગી પેલા ફોના ફોન કરવો પડે જલ્દી, આ ભૂવા લઈને આવે.
કોક અવળું થઈ જાય, જલ્દી કરો જલ્દી.
લે આ ભોણા, અલે ભુવાજી
અરે આ મકી,
અરે આ
કેવું છે સાઈડ રે?
અરે પેલા
અલ્યા પેલા ભોણા વર્ગ્યો તે જઈએ એમને કોક વારવાનું
જઈએ ઈકન ઈકન
કના વર્ગ્યું?
હ.
પેલા મેવલિયન ડોહાન વર્ગી છું,
અલે શંભુભાન,
ઓવે ચૂડેલ
ચુડેલ વર્ગી છે.
અલે હવારે થી થઈને નીકળ્યા છે ધીમાઈ થઈને.
વર્ગી તે ઉતારવાનું હ.
અલે ઈકન એ એરિયામાં જ વર્ગી લગભગ.
હા તે હું આવું, ભાઈબંધને ફોન કરી દઉં.
હાર
હલો ચેતન્યા. હા ચેતન, અલે પેલા શંભુભા નહીં યાર, અલે એમને તો છુડેલ વર્ગી યાર. ઓહો, અને તું જલ્દી આય તન કાકાને લેતો જઈએ. હારું જલ્દી, હું હાર્દિક એને બધાને ફોન કરી દઉં. હા બધા, હા હા.
ચો નાટક કરો છો ખાલી
પછી આવો આઈ આઈ
એ આ બાજુ ભાઈ,
જબર
નહીં આવું, નહીં આવું, નહીં આવું.
આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ.
ભાઈ ખાવા દો સિંગ ભજી વાળું બીજું
એ
સિંહભાઈ એ બે હા
એ ભુવાજી, ભુવાજી, લે એ લેબુ લાવ્યો મેં, ભુવાજી માટે લેબુ લાવ્યો, બધું પડ્યું ને બસ.
બધું લાય, બધું તો પડ્યું. ઓવે ઓવે.
એ ઓને તો બહુ ભારે ચૂડેલ વર્ગી આલ્યા ભોણા.
હું કરશું લે, હું કરશું?
હા, ઓને વારવાનો ખર્ચો બહુ થશે.
જોઈ આયા, જોઈ આયા.
હા,
બીક લાગે
બીક લાગે.
ખર્ચો બહુ કરવો પડશે વારવો તો.
કાઠી કરી.
કાઠું પડી છો, વારવું તો પડશે
હા, વારું તો પડશે,
અલે મન તો યાર, અલે મને તો બીક લાગે,
અને જો આવે તો મૂકવા તો જવું પડશે.
બીક લાગે યાર.
પાટ મને આખે હજુ પૂછવું પડશે કે આ ભાઈ
હા હા, તો
લેડો
ચોહી આવે શું છે.
આઈ
પાટ નાખી દે, લેડો પાટ નાખી દે.
પાટ નાખવો પડશે, બરાબર?
હવે લેડો પાટ નાખી દે.
મન બીક લાગે.
પાટ.
લે હાલો, પાટની તૈયારી કરો.
હા
અને જો હું માલ સામાન બીજો લઈને આવું, બરાબર?
હા હા હા
લે આ વસ્તુ જો તમને કઈ કરે તો આ બતાવજે, બે જશે.
હા
લે ભુવાજી, લે ભુવાજી, લે ખુશ કર.
લે આ ભુવાજી,
અરે પેલા એમને વારવાનું હ.
હા તો અમને ફોન કર્યો તો લેડો તા.
એવું તો લેહાડો તા.
અલે ખોસકલ ખોસકલ.
અલે ના લે માર ભા લે ના ખોસવાની.
અલે
આ ભોજી પાટ થઈ ગયો.
થઈ ગયો લે, હેડો હેડો
લે મન કેવો ઉલા. અલે ભુવાજી મન કેવો ઉલાર્યો યાર.
આ લે
લે હેડો, તૈયાર થઈ જાઓ.
લે લે, આ તમારે કરવું.
હા, ઓને પર ગયા.
ઓને
અલે યાર મન કેવો ઉલાર્યો છો, મારા હમું ડોળા કાઢી રહ્યો,
ઓનો ઓમાં ભાને જ ગયો.
દોરા ચીપ કાઢે યાર.
મારા હમું જ કાઢી રહ્યો. ભા નહીં તે મારા ભા આવે તો ઓને ખબર પાડે. આ તો
ભાઈ નહીં ભુવાજી, આ બિહાર છે કોને અમને?
લે ચપ્પલ બાય કાઢ, ચપ્પલ બાય કાઢ,
એ કરો, જાણી નહીં બેહાડો તમે, જાણી નહીં બેહાડો.
જાળી એ જાળી યાર
અલે આ ચક્કુ લાય, ચક્કુ લાય, ચક્કુ લાવ.
અહીં આવીને અહીં અમે લાવીને જાણી નહીં લાવો, અમે બેહાડો.
હા, પેલા બિહારીએ બિહારીએ બિહારીએ.
એ
એ આઈ
બે બે
બેહાડો.
બે એ
મોટી લાવી લે,
થોડી હોટી ભોનિયા હોટી લે, મેવલિયા હોટી લે આઈ ખાલી.
મોટી લાવી, મોટી મોટી લાવી જલ્દી. ચોહી આવ્યું લે.
બોલે
પકડો લે, તું પકડો લે, બેહાડો.
અલે આ
એ બે જા, બે જા, બે બે બે
મારા
બુઆજી જબ ગોઠતી જ નહીં.
બે હલતો નહીં આવે છે.
મને ભુવાજી જોડે બેહવા દે.
બે એ બે.
બે પાછોડી બે લે તારા જો ને
કાપી નાખશે, લેબુ કાપી નાખશે.
બોલે લેબુ કાપી નાખશે. હા કાપી નાખશે.
ખરેખર ચૂડેલ છે આપણે. આપણા અગરબત્તી હળગાવો પેલા.
ચક્કુ કપાઈ જાવ, ચક્કુ કપાઈ જા, કપાઈ જા. લેબુ હવે તો નહીં બીવાતો હું.
અલે એ પેલા
લેબુ કપાઈ જાય
એ મારા
ભા મરી જાય
લેબુ આવી જાય.
ભાલે નહીં ડરવાનું.
નહીં નહીં મેળાવા.
મેલ તું. અરે ચપ્પુ પાટમાં મેલ.
કાપી નાખ, કાપી નાખ, લેબુ કાપી નાખ,
અરે પાટમાં મેલ લે, ચપ્પુ પાટમાં મેલવાના.
એટલે
લેબુ કાપ, લેબુ કાપ, લેબુ લેબુ કાપ.
લ્યો બા પકડાવો.
લે બહાર નાખવાના, હડકાઈ જ મારવા તો.
અરે ના લે મારા ભા ચો હરગન વાત કરે.
એટલે નહીં લે, ભૂતને હરગાન વાત કરું તું ખરા બીવાઈ.
ઓહો ઓહો નકર મરી જાય પછી તો
હું એમ તો બુઢા જેટલાય ભૂતો વાર્તા એ જઉં, તમને ખબર હોય.
તું તું આખરે મુઈ બેહું.
નકર મરી જાય પછી તો હરગાવાના જ છે.
અરે આ પાટમાં મેલવાના આવે લે, તું તો આડત કર.
ચોહી આવ્યું, ચોહી આવ્યું,
ઓય બે બોલ કી ચોઈ આવ્યું હ.
એ બહેની વાત લે.
એ એને નહીં વાગે, ચિંતા ના કર, પાને નહીં વાગે.
ચોહી આવ્યું, ચોહી આવ્યું, બોલ બોલ, ચોહી આવ્યું, બોલ,
ચોઈ આવી બોલ કા
બોલ લાલી બોલ.
ચોહી આવ્યું. હું લેવાનું, શું કરવા? અને ભાઈ અંગાત તું આવી તમ હું પગ પડે તો તે ભાઈ હું લઈને જવાનું તારે પાછું લેવાનું? આ શું લેવાનું છે પાછું? પકડો પેલા અમને, બે જણા પકડો ખાલી.
એ
લાવો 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 અગરબત્તી લાવો ભાઈ. કશું નહીં, લે હેડો
એટલે ખાવું છું લે ભા, ખાવું છું
બધું સંભુબા,
હેડો હેડો.
ભા,
સંભુબા, સંભુબા.
ચલો ચલો આપણે
એટલે ખાવું છું, ખાવું છું ભા.
અરે અરે આ આ જો લે.
આ બધા ચોય આયા લ્યા.
હું થયું પણ તમારે તમારે કીધું બંધ
ઓય
બધા ચોય આયા લ્યા.
કહું ભાઈ, આખી આખી લોબી સ્ટોરી એ તો હું કહું.
બોલશો નહીં, બોલવા નહીં, બોલવા નહીં.
તમારે લીધે તમારે હેરાન થવું.
મારો માથા ભર્યો હતો હો, લાગ્યો બહુ બહુ માથા ભર્યો હતો. આ રીતે હતી ને જગ્યા તો કહેતા કે તૈન રસ્તે ના જગ્યા. હા હા, આપણા ગુંડર તોડવાનો ખોલો. બેહો. હું માથા મૂલી હેડો આપણે. હા, બહુ માથા ભારે હતું હો, ખરે કરી આપતો.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
કરો.
અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે.
અને પ્લીઝ ફ્રેન્ડ, લાઈક और शेयर आगे बढ़ाइए, हमारा વિનંતી है.
હા, અમારા વિડીયો આગે બઢાઈએ.
જય માતાજી.
જય
જય માતાજી.
વધારજો.
જય.